નમસ્કાર. મન હોય તો માળવે જવાય. Will will find a way. Will power is supreme power. ઈચ્છા શક્તિ છે ને એ પરમ શક્તિ છે. માણસના જીવનમાં કેવું જીવે છે, કેવું પ્રાપ્ત કરશે, એનો આધાર એના દિલમાં ઉદ્ભવતી ઈચ્છા શક્તિ ઉપર છે. આ વાતો લોકો સુધી પહોંચે અને લોકો સુખાકારીથી સારી ગુણવત્તાવાળું જીવન જીવે એટલા માટે Shree Saurashtra Patel Seva Samaj Surat તરફથી દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી વિચારોનું વાવેતર રમેશભાઈ કરવામાં આવે છે. આજે અઠ્યોતેરમો અઠ્યોતેરમો thursday thought છે. ઈચ્છા શક્તિના વિષય ઉપર આજે આપણે વાતો કરી રહ્યા છીએ. વિચાર તો કરો, માત્ર આઠ દસ વર્ષની આ જર્નીમાં આઈડિયલ ટેકનોપ્લાસ્ટ ઇન્ડસ્ટ્રી ક્યાં પહોંચી? મને યાદ આવે કે એવું કહેવાય છે કે ધીરુભાઈ અંબાણી પેટ્રોલ પંપ ઉપર વાહનમાં પેટ્રોલ ભરતા હતા. એને એવી ઈચ્છા થઈ કે આવી રિફાઇનરી આપણી ન હોય. એક ઈચ્છા અને એમાં જો શક્તિ ભળે તો જામનગરમાં કેવડી મોટી રિફાઇનરી ઊભી થઈ ગઈ. બસ પ્રફુલભાઈમાં પણ એવું, એ તો કલર વેચવાની દુકાન એના ફાધરની હતી. પછી એમ થયું આ કલર જાય છે ન્યા જાય, તો કલર પેઇન્ટ દિવાલની રંગવાનું કામ કરે. એણે માણસો રાખીને દિવાલો રંગતા, એમાં બેનો ઓલા ખાલી ડબ્બા લેવા બહુ આવે, એટલે કે આ ડબ્બા આપણે બનાવીએ તો એક ઈચ્છા થઈ અને કલરના કન્ટેનર બનાવવા માટેની એક ઇન્ડસ્ટ્રી શરૂ થઈ. સાથીઓ જોડાતા ગયા અને બસ પાંચ સાત વર્ષમાં આ આઈડિયલ ટેકનોપ્લાસ્ટ ઇન્ડસ્ટ્રી ક્યાં પહોંચી. આ ત્રણેય મિત્રો બસ આપણે બેઠા છીએ ને એવા સહજ નસીબદાર એટલે હતા કે એને ત્રણેયને સાથ આપે એવી ધર્મ પત્નીઓ મળી છે. એના માટે પહેલાં તાળી પાડો. અમારા અંકિતભાઈએ ડોક્યુમેન્ટરી નાની કરી નાખી આપણા સમયના હિસાબે, પણ આ ત્રણેય બહેનો, વૈષ્ણવીબેન, મિતા મિતુલાબેન અને આશાબેન, એ ત્રણેય દરરોજ સવારે પતિની સાથે ફેક્ટરીએ કામે જતી રહે છે. એક એકાઉન્ટ સંભાળે છે, એક ડિસ્પેચ સંભાળે છે, એક કારીગરોને સંભાળે છે અને સાથે કામ કરે છે. જ્યારે બધાની ઈચ્છા શક્તિ ભળે ને તો કેવું પરિણામ લાવે. બસ પાંચ છ મહિનાની બાબુભાઈ મહેનત, માત્ર પાંચ છ મહિનાની, કે ચાલો ને પબ્લિક ઇસ્યુ જઈને આપણે પૈસા મેળવીએ. મોટી ફેક્ટરી તો કરવી હતી, બેંક પાસે લોન લેવા જઈએ તો પબ્લિક ઇસ્યુમાં કેમ ન જોઈએ? આજે ત્રણેય મહાનુભાવ એટલા માટે આવ્યા છે કે ઈચ્છા શક્તિ, બસ મારે કંઈક કરવું છે, ક્યાં પહોંચતા ગયા. પ્રફુલભાઈ બહુ સહજ વાત કરી, કદાચ એને ખબર નથી કે સહજ ભાવે કરેલી ઈચ્છા આપણા અનકોન્શિયસ માઇન્ડે એને એટલી બધી તાકાત આપી, એટલા બધા સંજોગો આપ્યા અને એને માત્ર ઈચ્છા કરી હતી નહીં, પરિણામ એ લાવી શક્યા. એણે પબ્લિક ઇસ્યુ કર્યો. શેરબજારની બધાને ખબર પડે, એના સોળ કરોડ રૂપિયા માત્ર જોતા હતા. બાબુભાઈ દસ રૂપિયાના એકસો ને એકવીસ રૂપિયા મળે. આ પ્રીમિયમ જુઓ, દસ રૂપિયા મૂડી પબ્લિકના એકસો દ એકવીસ રૂપિયા મળે, એ એ શેરની પ્રાઇસ થઈ. બસ હમણાં થોડા દિવસ પહેલાં પબ્લિકને ઓફર કરી કે તમે શેર ખરીદો, સોળ કરોડ જોતા હતા, સોળસો કરોડ લોકોએ બેંકમાં ભર્યા, સોળસો કરોડ. આ કેવડી મોટી સફળતા! બસ આ ઈચ્છા શક્તિનું પરિણામ છે. એના માટે જેટલી વાતો કરીએ તેટલી ઓછી. એવા પ્રફુલભાઈ અને વૈષ્ણવીબેન, એને જોરદાર તાળીથી આપણે વધાવીએ. એવા જ એમડી વિપુલભાઈ મેંદપરા, અને હું મિતાલીબેન જ કહું છું, એવા મિતાલીબેન, અને ત્રીજા જે સીઓ છે એ માને ગૌરંગભાઈ ગોપાણી અને આશાબેન. બસ એની બધી આશાઓ પૂરી થાય આખી કંપનીની, એવી આપણે શુભકામના પાઠવીએ. એવા જ કાંતિભાઈ રવજીભાઈ રાખોલિયા શાંતિનગરવાળા હરિ ડેવલપર્સના નામે સરસ બિઝનેસ કરે. એ વડતાલમાં નિઃશુલ્ક એક રૂપિયો નહીં લેવાની એવી સ્વામિનારાયણ હોસ્પિટલ ચાલે છે, એના તેઓ ચેરમેન છે. મહિને બેતાલીસ લાખનો ખર્ચ છે. એક સંસ્થા પ્રવૃત્તિ શરૂ કરે અને આપણે કોઈની પાસે રૂપિયો ન લેવો, એ જે ઈચ્છા શક્તિ હતી ને, તો પૈસા ઘટતા નથી. એ કાંતિભાઈનો અનુભવ છે. બેતાલીસ લાખ રૂપિયા.
તમે ઈચ્છા તો કરો, પણ ઈચ્છા દિલથી હોવી જોઈએ, પ્રબળ ભાવનાથી હોવી જોઈએ, તમારું દિલ રડાઈ જવું જોઈએ. તમે જે ઈચ્છા કરશો એ ઈચ્છા હંમેશા પૂરી થાય છે. બસ એ will power strong હોવો જોઈએ. તમે કેવડી ઈચ્છા કરો છો, કેવી ઈચ્છા કરો છો એ અગત્યનું નથી. તમે ઈચ્છા કેટલા દિલથી કરો છો, એમાં કેટલી લાગણી કરો છો, એની પાછળનો તમારો ભાવ શું છે એ ખૂબ અગત્યનું છે. બહુ મોટો પાવર છે. અને એ સ્વામિનારાયણ વડતાલની હોસ્પિટલ એનું ઉદાહરણ છે કે એક રૂપિયો નથી લેવો, આપણે ચલાવવી છે તો ચાલે છે. એવા કાંતિભાઈ આજે એ આપણી બુકનું વિમોચન કર્યું. કાંતિભાઈ અને બાબુભાઈ બેને ફરી વખત જોરદાર તાળીથી વધાવ્યા. ગત વિચારનો વ્યૂ ક્યાં ગયા હાર્દિકભાઈ? હાર્દિકભાઈએ રજૂ કર્યો. આમ હાર્દિકભાઈ હમણાં ગઈકાલે એક જગ્યાએ વિચારનું વાવેતર કરવા ગયા હતા, એને તાળીઓથી વધાવીએ. આપણે એને પણ સાંભળવાની છે. એક વખત એને વિચારનું વાવેતર કરવા આપવું છે, આપવું છે ને? યસ, હાર્દિકભાઈ માટે જોરદાર તાળીથી વધાવે. સુપર. આ વિચારોના વાવેતરનો આપણો ફેસ છે. લોકો અસંખ્ય મળે તો ફોટો દેખાડે, આ છોકરો કોણ છે? મેં તો લગ્ન થઈ ગયા છે, બીજું આમાં કાંઈ વિચારતા નહીં. પણ એક ઈચ્છા શક્તિ એની પણ છે કે સર મારા કામ કરો છે. આજે ભાવેશભાઈ પણ સરસ ધીમી ગતિએ લીધું ને બહુ સરસ તમે આજે વાત કરી. અહીંયા ઉપસ્થિત તમામ ટ્રસ્ટીઓ, માન્ય શ્રી ભવનભાઈ, અરવિંદભાઈ સહિત તમામ ટ્રસ્ટીઓ, રમેશભાઈ, અહીંયા ઉપસ્થિત આપ સૌ ભાઈઓ અને બહેનો, આપણે એવું કહીએ કે ભગવાનની ઈચ્છા વગર પાંદડું હલે નહીં. ખરેખર તો એવું છે, આપણી ઈચ્છા વગર આપણે હલતા નથી. જો ઈચ્છા જ ન હોત તો તમે અહીંયા આવત? આપણામાં ઈચ્છા છે, આપણે લાવનાર કોક છે. તમારા હૃદયમાં આ ઈચ્છા જગાડનાર જગન્નાથને પણ હું વંદન કરું છું. આપણે ઘણી વખત વિચાર આવે કે આપણે ઈચ્છીએ તેવું બધું કેમ નથી થતું? ઈચ્છા તો આપણી બહુ થાય છે, તો બધી ઈચ્છાઓ કેમ પૂરી નથી થતી?
બાળકો એક સરખા યાદશક્તિવાળા હોય તો બધાને સારા માર્ક્સ કેમ નથી આવતા? આપણે કંઈક કમિટમેન્ટ આપ્યું હોય કે હા આમ કરશું, તો બધા કમિટમેન્ટ પૂરા કેમ નથી થતા? એટલું નહીં, મારી વરાછા બેંક છે તો અમે બધાને ટાર્ગેટ આપતા હોઈએ, આવું કરવું છે, તો બધા મેનેજર ટાર્ગેટ કેમ પૂરા કરી શકતા નહીં હોય? આની પાછળનું એક જ કારણ છે, ઈચ્છા હોય એનાથી કાંઈ ન થાય, એમાં તમારી શક્તિ જોઈએ, ઈચ્છા પ્રબળ જોઈએ, ઈચ્છા દિલથી જોઈએ, એને આપણે કહીએ છીએ ઈચ્છા શક્તિ. એમાં તમારી ઉર્જા ભળવી જોઈએ, એ will power, A will power જોઈએ તો ઈચ્છા પૂરી થાય. આ બહુ મહત્વનું છે. ખાલી ઈચ્છા કરી દેવાથી કશું ન થાય, પણ ઈચ્છા દ્રઢ ડિઝાયર. વિદ્યાર્થીઓ કહીએ છીએ કે વિદ્યાર્થીઓ કેમ નથી ભણતા? તો એને કંઈક બનવાની ઈચ્છા જ નથી, અને બર્નિંગ ડિઝાયર જે જોઈએ ને એ જ ઈચ્છા નથી. કોઈ પણ તમે ઈચ્છા કરો કે સંકલ્પ કરો તો તમારામાં દ્રઢ ઈચ્છા શક્તિ જોઈએ કે આ મારે કરવું છે, તો બધું થાય. દ્રઢ ઈચ્છા શક્તિ તો મફતમાં હોસ્પિટલ હાલે. ટીબીની હોસ્પિટલમાં એ સાધુ એક ગામડા ગામમાં આ હોસ્પિટલ કરે અને લોકોએ સમજાવ્યું કે પૈસા ક્યાંથી લાવશું? ના અરે થશે, બસ એ મનનું મનોબળ કહીએ છીએ ને, એ મનોબળ હોય તો બધું થાય. વિલાસબેન, મનોબળ હોય તો પગ દુખતો મટી પણ જાય. આ દ્રઢ સંકલ્પની આટલી બધી તાકાત છે. શારદાબેનને પૂછી લેજો, એટલી તાકાત છે. એટલે ઈચ્છા શક્તિ એટલે શું? આપણે છે ને ઈચ્છાને અને શક્તિને જુદી પાડો. આપણે મગજની વાત કરીએ, મનની વાત કરીએ, આપણે બહુ બધાએ કીધું છે ને, બહુ સત્ય છે ને, બરાબર મગજમાં રાખજો. કોન્શિયસ માઇન્ડ, જાગૃત મન, અને અનકોન્શિયસ માઇન્ડ, અર્ધજાગૃત મન, જે આપણું હૃદય છે, આપણી ચેતના છે, આ બે જુદા પાડીએ. કોન્શિયસ માઇન્ડ છે ને એ તર્ક કરે, એ બુદ્ધિ આપે, આ કરવું કે ન કરવું. પણ એને કરવા માટે આપણા શરીર માટે જે કામ કરે છે ને, હાથીની માફક, આપણા માણસની માફક આપણી પાસે કરાવે, આપણને પ્રેરણા આપે, આપણને ઉઠાડે, એ છે અનકોન્શિયસ માઇન્ડ. તમારી ઈચ્છા અનકોન્શિયસ માઇન્ડમાં ટચ થવી જોઈએ તો તમે ધારો તે કરી શકો. અનકોન્શિયસ માઇન્ડ છે. એટલે વિચાર આ વિચાર કે તર્ક એ આપણું કોન્શિયસ માઇન્ડ આપે કે મારે આ કરવું છે, પણ જો આપણું અનકોન્શિયસ માઇન્ડ એને શક્તિ ન આપે, એને ઉર્જા ન આપે, એને એ પ્રમાણે શરીરને ધક્કો ન મારે, ત્યાં સુધી ઈચ્છા શક્તિ ન થાય. ઈચ્છા શક્તિ એ બેયનું કોમ્બિનેશન છે. જે કે મારી ગાડી નીચે પડી છે, હવે એને અહીંથી રવાના કરીએ, કામરેજથી ચડાવીએ તો કેટલી ચાલશે? કોઈ કહેશે? ગાડી અહીં શરૂ કરી દઈએ, ડ્રાઈવર બેહાડી દઈએ તો ક્યાં સુધી જાય? એમાં ડીઝલ હશે ત્યાં સુધી. જવાબ હેલો છે. ગાડી કેટલી ચાલશે? તો ડીઝલ હશે તેટલી. તમારી ઈચ્છા કેટલી સફળ થશે? તમારી શક્તિ હશે એટલી. ધારો ત્યાં પહોંચાડશે. આ આ બહુ મહત્વની વાત છે, આ આપણે સમજવાની જરૂર છે. ધારેલું પરિણામ આપણને મળતું નથી કારણ કે આપણે દ્રઢ મનોબળથી એને પકડી શકતા નથી. પણ મને એવું લાગે છે કે ઈચ્છા શક્તિ હોય તો બધું થાય, પણ આપણો મન, અનકોન્શિયસ માઇન્ડ એને સપોર્ટ ક્યારે કરે? આપણો અનકોન્શિયસ માઇન્ડ છે ને એ તર્ક નથી કરતું. એને તમે મનમાં જે નાખો બસ એના આદેશનું પાલન કરે છે. એ હકારાત્મક હોય કે નકારાત્મક હોય, ખોટું વિચારો ને તો પણ થાય. એટલે ક્યારેય નેગેટિવ વિચારવાનું બંધ કરો. આપણે પૈસા જોતા હોય તો પૈસાદારની ક્યારેય ટીકા ન કરો. પૈસા આમ છે ને પૈસા ખોટું કરાવે છે, નહીં. એ તમારો અનકોન્શિયસ માઇન્ડ જો પકડી લેશે ને તો ક્યારેય પૈસા આવવા નહીં દે. આપણે કોઈ માણસ સાથે સંબંધો આપણે રાખવા છે, પણ અંદરખાને એ આવો છે ને આવો છે ને આવો છે કરીએ ને તો આપણો અનકોન્શિયસ માઇન્ડ એ પકડી લે છે અને આપણને એના પ્રત્યે લાગણી વ્યક્ત કરવા દેતા જ નથી. ભાઈ ભાઈ વચ્ચે આપણે તો બહુ સંબંધ રાખવો છે, પણ ખાનગીમાં બોલીએ જવા દો ને, મારું આમ કર્યું મારું આમ કર્યું, વાતો કરી રાખીએ તો આપણું મન એમાં ન થાય. અહીંયા તમને આવવાનું મન થાય છે કારણ કે હેલ્થ, વેલ્થ, હેપીનેસ એ દરરોજ અનકોન્શિયસ માઇન્ડમાં એ ઓમકાર વખતે તમારા મનમાં નાખવામાં આવે છે. અને અનકોન્શિયસ માઇન્ડ તમને હેલ્થ કોન્શિયસ કરે છે. અનકોન્શિયસ માઇન્ડ તમને સારા વર્તન માટે પ્રેરે છે. અનકોન્શિયસ માઇન્ડમાં બહુ મોટી તાકાત છે. હું એવું સમજુ કે કે વિચારોના વાવેતરમાં જે આવતા હોય ને એ અનકોન્શિયસ માઇન્ડની તાકાત બરાબર સમજતા હોવા જોઈએ. કોઈ એવો આદેશ કોઈ એવો આદેશ આપણા મનમાં આવવો જોઈએ નહીં, કાઢ નાખો. ખરેખર તો આપણે જે પ્રાર્થના કરીએ ને, જે ભગવાનની પ્રાર્થના કરતો હોય, મંદિરે જઈએ, પ્રાર્થના કરીએ, એ અનકોન્શિયસ માઇન્ડને જાગૃત કરવાનું એ ટૂલ છે. તમે જ્યારે ભગવાનને પ્રાર્થના કરો છો, મારું આમ કરજે, એ અનકોન્શિયસ માઇન્ડ જો પકડી લે તો એવું કરવા માટે તમને પ્રેરે અને સંજોગો સાનુકૂળ કરે છે. આ બહુ મોટી તાકાત છે. એને તો ધીરે જાતે સમજો ને, આ મારો વિચાર માત્ર આપવો છે. આપણે એક દિવસ કે આવે ને એના પછીમાં અનકોન્શિયસ માઇન્ડ વિશે સ્પેશિયલ વક્તા લાવવા છે. આપણે એ સમજી જઈએ તો કશું ઘટે એમ નથી. પ્રાર્થના એ અનકોન્શિયસ માઇન્ડને જાગૃત કરવા માટેનું પહેલું ટૂલ છે. તમે દિલથી મનમાં જે સંકલ્પ કરો એ અનકોન્શિયસ માઇન્ડ સાંભળી લે તો તમારું એ દિશામાં તમારું વાણી વર્તન થાય અને તમે સુખી થાઓ. પણ આપણે પ્રાર્થના ઘડીક કરીએ, પછી એટલું બધું એટલું બધું પેલું કરીએ કે એ પછી ત્યાં બેસતું નથી. અનકોન્શિયસ માઇન્ડને શાંત વાતાવરણ જોઈએ, એને જાગૃત કરવા જોઈએ. આપણે છેલ્લી વાત એ કરીએ તો અનકોન્શિયસ માઇન્ડને આપણે એક્ટિવ કરવું હોય, જે આપણને ઉર્જા આપે, આપણી ઈચ્છાને પૂર્તિ માટે આપણને તાકાત આપે, આપણને એ કરવા માટે સતત યાદ અપાવે. આપણને સવારે કોઈક ઉઠાડે છે ને, એ અનકોન્શિયસ માઇન્ડ ઉઠાડે છે. અને જે દિવસે તમારે થર્સડે થોટમાં આવવું હશે ને ત્યારે તમારે વધુ ઝબકારો તમને થતો હશે. એ અનકોન્શિયસ માઇન્ડ તમારા મનમાં છે, એ બહુ મહત્ત્વનું છે. અને એટલે જ અનકોન્શિયસ માઇન્ડને એક્ટિવ કરો, તમારા નાના નાના વિચારો પકડી લે તો તમારી બધી ઈચ્છા શક્તિઓ ઈચ્છાઓ પૂરી થાય. એટલે પકડવા માટે શું કરાય એના પાંચ મુદ્દા મારે તમને કહેવા છે કે અનકોન્શિયસ માઇન્ડને ચાલો ને આપણે ઢંઢોળીએ, આપણા માટે કામ કરતું કરીએ, આપણે જાગૃત કરીએ અને મારા વિચારોના સ્પંદન ઝીલાય અને મને એ બધી શક્તિઓ સાનુકૂળ. આમ તો લો ઓફ એટ્રેક્શન એવું કહે છે કે તમારું અનકોન્શિયસ માઇન્ડ જે એને સોંપી દો તો સંજોગો પણ સાનુકૂળ કરે, સંજોગો પણ સાનુકૂળ કરે, જે જોતું હોય સામેથી મળે. આ બહુ મોટી બાબત છે. પણ સંજોગો સાનુકૂળ, પણ અનકોન્શિયસ માઇન્ડને જાગૃત કરવા માટે પાંચ મુદ્દા આપણે જે સમજવાના છે એ છે. સૌથી પહેલો મુદ્દો છે અનકોન્શિયસ માઇન્ડને જાગૃત કરવા માટે હંમેશા ખુશ રહો, ખુશ રહો, હળવા રહો, ખુશ રહો, હેપી રહો, એ બહુ જરૂરી છે. આ મગજને આપણે હંમેશા હળવું રાખવાનું, ખુશ રહો. એક વાક્ય યાદ રાખજો, સફળતા એ ખુશીની ચાવી નથી, ખુશી એ સફળતાની ચાવી છે.
જો આપણે જ ખુશ ન હોય તો આપણો માયલો ખુશ ક્યાંથી થાય તમારું કામ કરવા માટે? એ પકડે જ નહીં. એટલે ખુશ રહેવાનું છે એ બહુ અગત્યનું છે. બીજો મુદ્દો છે કે તમે વર્તમાનમાં જીવો. ખુશ રહેવા માટે વર્તમાનમાં જીવો. આપણને ખબર છે, માળા કરે ઘણા વ્યક્તિ આમ રાખે, જે ભગવાન જેની માળા એ મને ખબર નથી, પણ તમે જેટલા વર્તમાનમાં રહો ને એટલો તમારે આંતરિક શક્તિ ડેવલપ થાય છે. આંતરિક શક્તિ ડેવલપ થાય છે. એટલે તમારે હંમેશા વર્તમાનમાં રહેવાનું. તમારી પાસે બીજો કોઈ આધાર ન હોય તો માળા ફેરવવી, વાંચવું, અરે કોઈ ચિત્રને ધ્યાનથી જોવું. તમે આમાં જુઓ ને તમને કેટલું દેખાય. ગણપતિ દેખાય છે, વિચારના વાવેતરનો છોડ દેખાય છે, એની પાછળનો ઓરા દેખાય છે, કેટલી ઝીણી ઝીણી બાબત હોય. આનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ આ અનકોન્શિયસ માઇન્ડમાં. અને ત્રીજી ચોથી વસ્તુ છે, નકારાત્મક વિચારો ક્યારેય કરવા નહીં. અનકોન્શિયસ માઇન્ડને તાકાતવાળો બનાવો તો નેગેટિવ ક્યારેય નહીં. આપણે એવું ઈચ્છીએ કે ઘરમાં સાસુ વહુના સંબંધો બહુ સારા રહે, પણ મનમાં મારી સાસુ સારી નથી જ એવું તમે વિચારો, મારી વહુ મારું કયું કરતી જ નથી, મારી સામું બોલે છે એવું વિચારો, તો ક્યારેય તમે ખુશ રહી શકો નહીં. will પાવરમાં એટલી બધી તાકાત છે કે કદાચ સામેનો વ્યક્તિનું વર્તન સારું ન હોય પણ તમે પોઝિટિવ રહો. અને એક વાત તો એવી છે કે જોઈતું હોય ને એ ઈચ્છવું પડે, એને અનુભવવું પડે, એવી કલ્પના કરવી પડે તો જોઈતું હોય આપણને મળે. તમે ખુશી ઈચ્છો છો, ભાઈઓને પરિવારમાં ખુશી ઈચ્છો છો, સારા સંબંધો ઈચ્છો છો, તો ઈચ્છવું પડે અને સારા સંબંધ છે એવી કલ્પના પણ કરવી પડે અને એવું વર્તન કરવું પડે તો આપણે ખુશ રહી શકીએ. આ બહુ મહત્ત્વનું છે. આ ભાઈ પ્રફુલ્લભાઈએ જે વાત કરી એમાં આપણે વિચાર આપવો તો એટલો જ આપી શકાય ને બહુ મહત્ત્વનો સમજજો કે ઈચ્છા શક્તિ, આ will power, will એટલે ઈચ્છા, પાવર એટલે શક્તિ, આ will power, આ ઈચ્છા શક્તિ જીવનમાં જોશ ભરે છે. જો આપણે કંઈ કરવાની ઈચ્છા ન થાય, તમે ઉઠો જ નહીં, કામ જ ન કરો, મારા કરવું છે તો રાત દિવસ મહેનત કરો. એટલે ઈચ્છા શક્તિ જીવનમાં જોશ ભરે છે, જે નિર્ધારિત લક્ષ્યોને પાર પાડે છે.
તમારી અંદર ઈચ્છા ન જગાડો તો કશું ન થાય, પણ એ લાગણીથી હોવી જોઈએ. આ thursday thought, આ વિચારોનું વાવેતર, એના ઉપરાંતની વાત છે કે લોકો ભેગા થાય, આપણે સુરતનો સ્વભાવ બદલીએ, આપણા સમાજનો સ્વભાવ બદલીએ, એવી અમારી ઈચ્છા. અને એ ઈચ્છા શક્તિ બધાએ કામે લાગી તો કેવડું મોટું આ વિચારોની યુનિવર્સિટી જેવું સ્વરૂપ આપી શકાયું, એ ઈચ્છા શક્તિ છે. અને ઈચ્છા શક્તિ ડેવલપમેન્ટ કરવા માટે આત્મસંયમ પણ જોઈએ, આત્મસંયમ પણ જોઈએ. અને બહુ સરસ એક દાખલો છે. એક ક્લાસમાં થોડા વિદ્યાર્થીને બેસાડવામાં આવ્યા અને બધાના ટેબલ ઉપર એક એક ચોકલેટ મૂકી અને એવું કીધું કે એક કલાક સુધી જ્યાં ચોકલેટ કોઈ ન ખાય એને બીજી ચોકલેટ આપવામાં આવશે. કલાકમાં જ અડધા ખાઈ ગયા, ખાઈ લેવા દે ને. અડધાએ ન ખાધી એટલે પાછા સાહેબ આવ્યા અને જેણે નહોતી ખાધી ને એક એક ચોકલેટ મૂકી, બે થઈ કે હજી સાંભળો, હજુ એક કલાક આ બે ચોકલેટ ન ખાય તો અમે ત્રીજી ચોકલેટ આપવાના છીએ. બીજી કલાક તો કેમ જાય, સામે ચોકલેટ પડી, બીજું કંઈ વિચાર ન આવે. અડધા પાછા ખાઈ ગયા, પચીસ ટકા વધ્યા, એને ત્રણ ત્રણ ચોકલેટ મળી. અને વર આ સાચી ઘટના છે. વર્ષો વિયા ગયા, સ્કૂલમાં નોંધ હશે. પછી કોકને એવું થયું કે આ બધાય બાળકો અત્યારે ક્યાં છે? તો જેણે ત્રણ ચોકલેટ ખાધી હતી ને બે ચોકલેટ વખતે સંયમ રાખ્યો તેને, એ એના જીવનમાં શ્રેષ્ઠ સફળતા એ હતા. આ આત્મસંયમ આ આપણા will પાવરને ડેવલપ કરવા માટે જોઈએ. એટલે હંમેશા યાદ રાખજો, ઈચ્છા શક્તિ આપણા જીવનમાં જોશ ભરે છે, એ આપણા નિર્ધારિત લક્ષ્યોને પાર પાડે છે. પણ બીજું એ જ રાખવાનું કે ઈચ્છા વગરની શક્તિ અને શક્તિ વગરની ઈચ્છા એ વાંજણી રહે છે. ઘણાય સરસ મસ્ત શરીર હોય પણ ઘર બહાર જ નીકળતા ન હોય, કંઈ કરવાનું હું શું કરું પણ મને કંઈ આવડતું નથી. શક્તિ છે પણ કાંઈ કરવાની ઈચ્છા નથી, તો એનું કોઈ પરિણામ જ ના મળે. પણ આજે મારા ઘેરે એક ઘટના બની. મારે મોડું થતું હતું, ઉતાવળે આવતો હતો. એક ઘરવાળી ગણપતિ બાપાની આરતીની તૈયારી કરતી હતી. મને કે તમે નાસ્તો કરી લો. મને આજ નાસ્તો કરવાનું મન નથી. તો કે તમારો ઈરાદો મને લઈ જવાનો લાગતો નથી. મેં કીધું આવી ધારણા કરમાં, ગણપતિ દાદા તારી મનોકામના પૂરી કરશે.
એટલે કે તમે શું આવી કલ્પના કરો છો? સારી આશા તો રાખો. આ ઘટના ઘેરે બની. યાદ રાખજો, મન, ઈરાદો, મનોકામના, આશા એ ઈચ્છાઓના પ્રકાર છે. વિકાસ છે ને એ કુદરતી નિયમ છે. વિકાસ થાય, છોડ વાવીએ તો ઉગે ને, બી વાવીએ તો ઝાડ થાય, એ તો બધું પડેલું જ છે. એટલે વિકાસ એ કુદરતનો નિયમ છે, પણ ઈચ્છા શક્તિ એમાં નાખો ને તો જ એમાં પ્રાણવાયુ પ્રગટે છે, ચેતના પ્રગટે છે. એટલે ઈચ્છા શક્તિ ખૂબ મહત્વની છે. તો મને એવું લાગે છે કે ઈચ્છા શક્તિ વિશે આજનો પાઠ આપણે પૂરો કરવો જોઈએ. તમામની ઈચ્છાઓ પૂરી થાય એવી ઈચ્છા શક્તિ તમારામાં પ્રગટે એવી મારી શુભકામનાઓ. અને બાબુભાઈના સૌજન્યથી વિચારોના વાવેતરની અમૃત વિચારમાળા બુક ત્રણ પ્રગટ કરી, એની એક બુક આપણે વિમોચન કર્યું. તમારામાં શેર બપોરે થઈ જશે, તમે બધાને મોકલજો. પણ કદાચ અહીંયા બેઠેલા આપણા બધામાં આપણા હાથમાં આવેલી આ સૌથી પહેલી એવી ઈ બુક હશે કે એ બુક વાંચતા વાંચતા તમને એમ થાય કે મારે આ બુકનો વિચાર સાંભળવો છે, અને યુટ્યુબના નિશાન ઉપર તમે ટચ કરો તો એ વિચાર તમે સાંભળી શકશો. પછી પાનું આવે, તમે યુટ્યુબમાં ખાલી હાથથી ટચ કરશો ને મોબાઈલમાં, તો તરત જ એ વિચાર જે બોલ્યા હશે મહેમાન કે અહીંથી બોલાયો હશે, એ વિચાર ઓડિયો આખી લિંક એમાં ખુલી જશે. આવી અને જાહેરાત તો આવે ભાઈ, આ દુનિયા છે. એટલે આજના પેપરમાં બહુ સરસ છે કે સંઘર્ષો સામે ટકી રહે ને એ ખરી ઈચ્છા શક્તિ મજબૂત કહેવાય અને એ સફળ થાય. એટલે આવું બધું આવે પણ આપણે સાંભળવું હોય તો ટકી રહેવું પડે. આ ઈચ્છા શક્તિ. ફરીવાર બાબાને જોરદાર તાળીથી વધાવીએ. Thank you very much.